મિત્રો, છેલ્લા 4-5 દિવસથી ભોળાદના દાનભા બાપુ સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બની રહ્યા છે, કારણ કે કેટલાક પત્રકારો, ખાસ કરીને કમલેશ જાદવ નામના વ્યક્તિએ તેમને ખુલ્લી ચેલેન્જ આપી છે કે જો ખરેખર દાનભા બાપુ એક ચમત્કારી સંત છે અને તેમના પર ભગવાનનો હાથ છે, જેમ કે તેઓ ઘણા લોકોની સાત સાત પેઢી સુધી માહિતી આપે છે કે તેમનું મોત કેવી રીતે થયું હતું, તમને શું નડે છે, અમુક જગ્યાએ આ વસ્તુ દાટેલી છે, તમે આ રસ્તેથી આવો છો, આ બધું દાનભા બાપુ પોતે ધૂણીને બતાવે છે. ત્યારે કેટલાક પત્રકારોનું એક ગ્રુપ બાપુના પરચા લેવા આવ્યું છે અને તેઓએ ચેલેન્જ આપી છે કે તમે લોકોની સેવા કરી રહ્યા છો એમાં અમને કોઈ વાંધો નથી, જો તમારી પાસે એવી કોઈ દિવ્ય શક્તિ હોય અને તેના આધારે તમે આવું કામ કરતા હોય તો એ સારી વાત કહેવાય. પરંતુ પત્રકારોનું કહેવું એ છે કે જો તમે ખરેખર દેવ સમાન છો તો આપણા ગુજરાતમાં એવા ઘણા લોકો છે જેઓ કેન્સરથી પીડિત છે અને કેટલાકના જીવ પણ ગયા છે, તો તમે જાહેરમાં કોઈ પણ ન્યૂઝ ચેનલમાં લાઈવ આવો અને અમારા પ્રશ્નોના જવાબ આપો, સાથે કેન્સરથી પીડિત લોકોને બચાવો, જેથી કરીને તેઓ સારી જિંદગી જીવી શકે. તમારી પાસે એવી કોઈ શક્તિ હોય તો બતાવો ચમત્કાર. જો તમે અમારી ચેલેન્જ પૂરી કરશો તો અમે તમને ઇનામ પેટે કરોડો રૂપિયા આપીશું, એ માટે ભલે અમારી જમીન જાયદાદ વેચવી પડે. જોકે આ વિવાદ પછી દાનભા બાપુના સમર્થનમાં ઘણા લોકો આવ્યા છે, જેમ કે કીર્તિ પટેલ, નાગરાજ પટેલ વગેરે. ત્યારે મિત્રો, આજે આપણે જાણીશું કે શું છે દાનભા બાપુનું સત્ય, શું તેઓ રાજ્યમાં અંધશ્રદ્ધા ફેલાવે છે કે તેના પર સુરાપુરા દાદાનો હાથ છે? મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જય સુરાપુરા દાદા લખીને કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, મંદિરમાં જે સેવા કરતા અને દાદાએ જેનામાં પોતાની શક્તિ અર્પણ કરી છે એવા દાનભા બળવંતસિંહ ચૌહાણ, જેઓની ઉંમર માત્ર 37 વર્ષ છે. તેમના પરિચયની વાત કરીએ તો તેઓ ખૂબ જ સાદગીભર્યું જીવન જીવે છે. જેઓએ નાની ઉંમરમાં જ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી. જ્યારે તેમણે સમજણ આવી ત્યારે ભાઈની છત્રછાયા ગુમાવી. પછી ગામડામાં મજૂરી કરી પોતે અભ્યાસ કર્યો અને ત્યારબાદ તેઓ રોજગારી માટે અમદાવાદ ગયા અને હાલ પણ પોતે અમદાવાદની એક કંપનીમાં નોકરી કરે છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. મિત્રો, કહેવાય છે કે દાનભા બાપુ પોતાના કાર્યમાંથી સમય કાઢીને પોતે ભોળાદ આવે છે અને દાદાના ચરણોમાં જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓના દુઃખમાં ભાગીદારી કરી અને દુઃખ દૂર કરે છે. જે જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓને જમાડવા, સૂવા માટે અને ચા નાસ્તા માટે ખૂબ જ આગ્રહ કરે છે. દાદાના સાનિધ્યમાં આવેલ કોઈ પણ હોય ભેદભાવ વગર તમામની સાથે વાતચીત કરે છે, ખૂબ સાદગીભર્યું જીવન જીવે છે. મિત્રો, દાદાના સાનિધ્યમાં આવતા લોકોના દુઃખ દૂર કરવા સાથે યુવાનોને સાચા માર્ગે દોરવા, આપણી જે હિન્દુ સંસ્કૃતિ છે તે યુવાનોમાં જાગૃતિ ફેલાય તે માટે કાર્યો કરવા, વ્યસન મુક્ત કરવા, માનસિક રીતે ભાંગી પડ્યા હોય અને જેનો કોઈ સહારો ના રહ્યો હોય તેઓની મદદ કરવી જેવા અનેક કાર્યો દાદાના સાનિધ્યમાં થાય છે. મિત્રો, દાદાના સાનિધ્યમાં દર સોમવારે રાતે અને મંગળવારે દિવસે બેઠક યોજાય છે, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને પોતાના દુઃખ દાદાની સામે રજૂ કરે છે અને તેના પ્રશ્નોનું નિરાકરણ આસ્થા રૂપે પૂર્ણ થતું હોય છે. દેશ વિદેશમાંથી લોકો માનતાઓ માને છે અને તમામની મનોકામના પૂર્ણ થાય છે, જેના અનેક દાખલાઓ છે. મિત્રો, અહીં આવતા શ્રદ્ધાળુઓને દુઆ સાથે દવા લેવા માટે પણ સૂચન કરવામાં આવે છે અને મહત્ત્વની વાત એ છે કે લોકોને અંધશ્રદ્ધાથી દૂર રહેવા અને શ્રદ્ધા પર વિશ્વાસ રાખવા માટે કહેવાય છે. દુનિયાના ખૂણે ખૂણેથી જઈને છેલ્લે અહીંયા આવે છે. એવા તો અઢળક દાખલાઓ દાદાએ પૂરા પાડ્યા છે.